Vadodara શહેરમાં ચોમાસાની શરૂઆત થતાની સાથે જ રોડ પર ખાડાઓ પડવાનું શરૂ થયું છે. Vadodara શહેરના ફતેગંજ બાદ બગીખાનાથી કીર્તિસ્તંભ તરફના રોડની હાલત કફોડી બની છે. Vadodara મહાનગરપાલિકાનું તંત્ર પોતાને સ્માર્ટ સિટીની વાતો કરે છે, પરંતુ રિયાલિટી તો કંઈક અલગ જ છે. આખા રોડ પર ખાડાઓ જ ખાડાઓ જોવા મળ્યા, જેથી વાહન ચાલકો અને સ્થાનિક કોંગ્રેસના નગરસેવકે પાલિકાના તંત્રને આડે હાથ લીધું હતું. Vadodara શહેરમાં ચોમાસાની શરૂઆત થતાં જ ખાડાઓ પડવાનું શરૂ થયું છે. શહેરના ફતેગંજ બાદ બગીખાનાથી કીર્તિસ્તંભ તરફના રોડની હાલત કફોડી બની છે. Vadodara મહાનગરપાલિકાનું તંત્ર પોતાને સ્માર્ટ સિટીની વાતો કરે છે, પરંતુ રિયાલિટી કંઈક અલગ જ છે. આખા રોડ પર ખાડા જ ખાડા જોવા મળ્યા છે, જેથી વાહન ચાલકો અને સ્થાનિક કોંગ્રેસના નગરસેવકે પાલિકાના તંત્રને આડે હાથ લીધું હતું. જો તમે અહીંથી પસાર થશો તો તમારે હાડકાના વિભાગના ડોક્ટર પાસે અવશ્ય જવું પડશે. સાથે વાહન ચાલકોને પોતાના ગાડીનો ખર્ચો પણ વધી રહ્યો છે. વાહન ચાલકોએ માંગ કરી હતી કે વહેલામાં વહેલી તકે રોડનું સમારકામ થાય એવી માંગ કરવામાં આવી. સાથે વાહન ચાલકોએ આક્ષેપ પણ કર્યા હતા કે પાલિકાના અધિકારીઓ ઓફિસ બેસી રહે છે અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતને કારણે આ Vadodara શહેરની હાલત થઈ છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે પાલિકાનું તંત્ર ક્યારે જાગે છે કે પછી કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે, તેવો એક મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે.
છેલ્લા 6-6 મહિનાથી કામગીરી જે ચાલે છે અને આ રોડ એટલે અમે મંજૂર કરાયેલો મોટો કરવા માટે કે અમારા વિસ્તારમાં 3-3 4-4 સ્કૂલો આવી છે, રોજના હજારો બાળકો અહીં ભણવા આવતા હોય, આવતા જતા નાના મોટા એક્સિડન્ટો થતા હતા. એટલે વરસાદી કાચને બાજુ પર લઈને રોડ મોટો કરવાની જે કામગીરી છે ખરેખર આ સમયમાં પૂર્ણ થવી જોતી હતી, પણ અધૂરી કામગીરી રહી છે, બાકી રહી ગઈ છે. એના લીધે જો તમે રસ્તા પર મોટા મોટા ખાડા પડી ગયા છે, પાણી ભરાઈ જાય ત્યારે દેખાય નહીં, કોઈ નાનો બાળક પડી જાય, કોઈ સિનિયર સિટીઝન પડી જાય તો કેટલું બધું નુકસાન થાય લોકોને. એટલે જે બી ઇજારદાર છે એને વહેલી તકે આ કામગીરી સરખી રીતે જે કંઈ ખાડા પડી ગયા છે એને અમને ટેમ્પરરી કરી દેવા જોઈએ, કેમ કે અમારા વિસ્તારના લોકોને કોઈ મુશ્કેલી ના પડે, કોઈને નુકસાન ના થાય, એનું ધ્યાન રાખીને ખાસ વહેલી તકે કામગીરી પૂર્ણ કરે એવી અમારી માગણી છે ને એના લીધે અમે કમિશનરશ્રીને પત્ર બી લખીશું. Vadodara શહેરમાં મોટા મોટા ખાડા પડી ગયા, સંકલન ન હોવાના લીધે ખરેખર આ રોડ થોડો વહેલી તકે પૂર્ણ કરી દીધો હોત તો આવી પરિસ્થિતિ ના થાત, કાર્પેટ થઈ ગયું હોત, લોકોને આવવા જવા મુશ્કેલી ના પડત. પણ આ ભર વરસાદમાં લોકોને એટલી બધી મુશ્કેલી પડે છે કેમ જો થોડો વરસાદ પડે તો મોટા મોટા ખાડા પડી જતા હોય છે. એટલે જે અધૂરી કામગીરી છે વહેલી તકે પૂર્ણ થાય એવી અમારીને વિસ્તારના લોકોની માંગ. થોડા ખાડામાં પડી જાય તો લોકોને બોલ તૂટી જાય, લોકોને કેટલું લાખો રૂપિયાનું નુકસાન થાય, કોઈ નાનો બાળક પડી જાય તો એને કેટલી ઈજા થાય. એટલે અગાઉ પણ આ રસ્તા પર બે બે ત્રણ ત્રણ નાના બાળકોને એક્સિડન્ટમાં મૃત્યુ થયેલા. એટલે અમને એવી ચિંતા છે કે કોઈને નુકસાન ના થાય એનું ધ્યાન રાખીને વહેલી તકે કમિશનરશ્રી આ કામગીરી પૂર્ણ કરવી જોઈએ એવી અમારી માગણી.
Vadodara શહેરમાં જે તંત્ર કામે લાગેલું હતું, જે ચોમાસા પહેલાં પૂર્વ વરસાદ પૂર્વેનું જે કામગીરી હતી એ તદ્દન ફેલ થઈ ગઈ છે. આજે ચોમાસાની અંદર તમામે તમામ વિસ્તારમાં આપ જોઈ શકો છો કે Vadodara ની નગરી ખાડા નગરી બનાવી દીધી છે અને એને પૂરવાનું જે કામ 30 તારીખ પહેલાં પૂરું કરવાનું હતું, આજે એ કામને પૂર્ણ નથી કરી શક્યું. કોર્પોરેશનમાં અધિકારીઓ, તંત્ર અને મેયર મૌન બેઠા છે અને અહીંયા રાહદારીઓને તમે જોઈ શકો છો કે ખાડાની અંદર પડવું પડે છે અને ચાલવું પડે છે અને ગાડીઓના નુકસાન થાય છે અને ગાડીઓની સર્વિસોના ખર્ચા વધે છે, સાથે મોંઘવારી પણ છે. પણ આપ જોઈ શકો છો કે હજુ પણ કોર્પોરેશન જાગતું નથી. ગાડી ચલાવતા હોય તો ઓબ્વિયસલી ખાડામાં પડે એટલે ગાડી કૂદતી હોય છે અને સાથે સાથે બેક પેન સાથે પગમાં ઝટકા આવતા હોય છે, પરંતુ આ તંત્ર તદ્દન ફેલ છે.